જી, મારું નામ છે ગૌરાંગ પંડ્યા. અહીં ગોપાલપુરામાં અમે રહીએ છીએ.
આજે હોળીનો પર્વ, શું કહેશો?
આજે આ હોળીનો પર્વ એ હિન્દુઓ માટેનો ખૂબ જ મોટો પર્વ માનવામાં આવે છે. આ અસત્ય પર સત્યનો વિજય આપણને અહીંયા બતાવે છે. હોળીનો પર્વ એક ભક્તની પણ વિજય સાથે સાથે બતાવે છે કે ગમે તેટલા આસુરી શક્તિઓ અહીંયા જ્યારે એક સાચો ભક્ત આવે હોય ત્યારે કોઈ આસુરી શક્તિ એના આગળ, ભક્ત આગળ ચાલતી નથી અને આખરે એક ભક્તની શ્રદ્ધાનો વિજય થતો હોય છે. માટે આ હોળી પર્વ હિન્દુઓ માટે ખૂબ જ મહત્ત્વનો પર્વ ગણવામાં આવે છે, જ્યાં સંધ્યાકાળના સમયે હોળીને પ્રગટાવી, એની પૂજા કરી અને લોકો અસત્યનો નાશ કરી સત્યની વિજયની પ્રાપ્ત અહીંયા પ્રાર્થના કરવામાં આવતી હોય છે.
આ હોળી કઈ જગ્યાએ પ્રગટાવવામાં આવે છે અને કેટલા વર્ષથી આ મનાવવામાં આવે છે?
આ એક ગોપાલપુરા અમારો એક ચોક છે, ડાકોરની અંદર ખૂબ જ મોટો વિસ્તાર છે અને વર્ષોની પરંપરાથી અહીંયા અહીંયા હોળી પ્રગટાવવામાં આવતી હોય છે. સંધ્યાકાળને સમયે અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે અને આ બધા ચોકની અંદર ઘણા બધા અહીંયા હિન્દુઓ લોકો રહે છે અને અહીં આવી સંધ્યાકાળે પોતાના પરિવાર સાથે અહીં હોળીની પૂજા કરી અને અહીંયા જલની પ્રદક્ષિણા કરતા હોય છે.
ભાસ્કર પંડ્યા,
ક્યાં રહો છો?
ગોપાલપુરા.
આજે હોળીનો પર્વ, શું કહેશો?
એ વસ્તુ હોળીનો ઉત્સવ બતાવે છે કે આસુરી શક્તિ ક્યારેય વિજય મેળવી શકતી નથી. ઈશ્વર કૃપા અને ધર્મ ભાવના હોય તો તમારી જીત નિશ્ચિત છે, એ પ્રહલાદ બતાવે છે. અને પ્રહલાદે ધાર્મિકતા તરફ વાળવા માટે, ઈશ્વર ભક્તિ માટે લોકોને આ ઉત્સવનું આયોજન કરે કરવાનું કહે છે. ગોપાલપુરામાં વર્ષોથી આ આ જ ભાવનાથી હોળીનો ઉત્સવ ઉજવાય છે અને દરેક લોકો આ જ ભાવનાથી હોળીની પ્રદક્ષિણા કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રહલાદ જેવી એમને ભક્તિ મળે અને આસુરી શક્તિઓનો નાશ થાય.
માધવ ગૌશાળા ટ્રસ્ટ આયોજિત હોળાષ્ટક નિમિત્તે આજે માધવ ગૌશાળાના પ્રાંગણમાં માધવ ગૌશાળાના ગાયોના છાણનું મહિલા સત્સંગ મંડળ દ્વારા જ્યાં છાણા થાપી અને હોળીનું આયોજન કરે છે. શાસ્ત્રોક્ત વિધિથી હોળી પ્રગટાવવામાં આવેલ છે. ધોરાજી શહેરના રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો ઉપસ્થિતિમાં અને સૌ નગરજનોની ઉપસ્થિતિમાં હોળીનો દાન દેવામાં આવેલ છે.
હોળી કાર્યક્રમ કેટલા વર્ષોથી થાય છે પ્રવીણભાઈ?
આમ તો હોળીનો કાર્યક્રમ ઘણા વર્ષોથી આ જગ્યા પર થાય છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી આ માધવ ગૌશાળાના ગાયના છાણની હોળી પ્રગટાવવામાં આવે છે.